બત્રીસો બત્રીસો કો બોલો ભાઈ.
પાંત્રીસો ને એકાવન મૂકો.
કેટલા? પાંત્રીસ એકાવન.
પાંત્રીસો ને એકાવન. બારીઓ બારીઓ આ ભાઈને પૂછો.
સાઠ છત્રીસો કરો. છત્રીસો.
લઈ લેજો, મુકતા નહીં તમે. માલ સારો છે.
હા, મરચાનો દુકાળ પડ્યો.
આડત્રીસો કે ને પણ
છત્રીસો દસ છત્રીસ દસ છત્રીસો ને દસ રૂપિયા.
હવે કોકને પૂછે, એ ભાઈને હેરાન ન કરો. બાકી ધાણો હોય તો ચાર હજાર વેચવાની છે. લોકલ લોકલ બાલુભા છે.
સાહેબ, મને જોવા દ્યો જરા.
હલો.
હાતિમભાઈ, લેવું તમારે?
ઓગણી ઓગણી પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિત્તોતેર પંચાસી નેવું પંચાવન સાડત્રીસ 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 જોઈ લ્યો ભાઈ, સાડત્રીસો ઉપર સાડત્રીસો રૂપિયા, સાડત્રીસો રૂપિયા દે ભાઈ.
હા હા, આયા બાજુ આવેલો, કાપી દઉં. ના ના, ફોન કરી દઈશ તમને. હા હા. પાંચ નાખો, પાંચ.
સાડત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ સાડત્રીસ ચાલીસ સાડત્રીસ ચાલીસ છે કોઈ? સાડત્રીસો ને ચાલીસ રૂપિયા.
ત્રણ નો વકલ બીજો.
પિસ્તાલીસ
સાહેબ, આમાં ગોદા ના હોય, પછી પચાસ જાય ના દાદા
તો તું તો ના પાડતો તો ને.
હા, અહીંયા જવાબ દે ને.
લઈ આવે.
હા, સિત્તેર પિચોતેર એસી પિચોતેર નેવું પંચાણું
બસ ભાઈ, હવે તારે જોઈ જી સત્યાવીસ
આ ખાચો કાઢ, ખાચો કાઢ, ખાચો કાઢ, તું પેલા ખાચો કાઢ.
સાડત્રીસ પંચાણું
બે બાજુ અડધા લેશે.
સાડત્રીસ પંચાણું દિયા જોઈ લે, આપણે લેવા નથી.
આ ખાચો કાઢ નાખ એક વાર. તો જવા દ્યો.
સાડત્રીસ પંચાણું રૂપિયા. હું નામ મીત.
હા બસ.
હાલો મીત લાખ.
સાડત્રીસો પંચાણું રેવા સ્વસ્તિક એન્ટરપ્રાઇઝ સુપર જામનગર.
દેવજીભાઈ ત્રણ બારી.
હાલો પચીસો રૂપિયા. કેટલા થાય તો?
અરે લીલા બીટી, અરે માલ સુકો માલ છે.
એકવીસો એકવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નેવું ત્રેવીસ ત્રેવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચોવીસ દસ વીસ ત્રીસ ચોવીસ ત્રીસ ચોવીસો ને ત્રીસ રૂપિયા છે કોઈ? ચોવીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ચોવીસો ને ત્રીસ ચોવીસો ને ત્રીસ છે કોઈ?
હારું છે, હારું હારું છે.
ડીસી લખજો.
હાલો ચોવીસો ત્રીસ ડીસી. હાલો સાહેબ, પચીસ બારી લઈ લ્યો, પચીસ બારી.
સુપર ચોવીસો ત્રીસ.
વાહ માલવા જોઈ લેજો, પચીસ મારી જે સુધી.
ફટાફટ જોઈ લેજો બધા.
ચોવીસો ને ત્રીસ માં આવ્યું, ત્રેવીસો ને.
ત્રેવીસો
વાહ માલવા.
બાવીસો ઉપર બોલો ભાઈ, બાવીસો ત્રેવીસો ત્રેવીસો ઉપર બોલો ભાઈ, ત્રેવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચોવીસ. રાજુભાઈ જોજો, ચોવીસો રૂપિયા.
ભાગા ભાગા જોઈ લો.
ચોવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોવીસ
એ ગેલો ક્યાં? મારે મસાલો ખાવાનો.
બહુ સારું છે, મોટો વકલ છે ભાઈ,
ચોવીસો ને સિત્તેર
આ લાલા.
માલ ગેરંટી વાળો
ચોવીસો ને સિત્તેર રૂપિયા. પચીસો પચીસો ઉપર છે કોઈ?
અરે હારું છે, હજી તો લાલ માલ છે.
પચીસો થઈ ગયા નથી તમારા, તમારા
કઈ ના હે
આ મારા પાંચ કરો, પચીસો પાંચ.
નથી. પચીસો તમારા છે. પચીસો ઉપર બોલો ભાઈ, પચીસો પચીસો.
ભાઈ પછી હવે આમાં ભાઈ હજી અમારે કલાકો સુધી
હા બોલો બોલો બોલો. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર પચીસ સિત્તેર પચીસ સિત્તેર એમપી પચીસ સિત્તેર પચીસ સિત્તેર પચીસો ને સિત્તેર
એ હારું હારું હારું. ઊભો રહ્યો ભાઈ.
આ માલ સારો છે, એ સીઝન નાની પાડે.
રૂપિયા. પિચોતેર એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છવ્વીસો પાંચ. ઉપર માલ રાજુભાઈ.
એની સામે આવી લાગે.
છવ્વીસ.
એ સાહેબ, તનવાર કરો, તનવાર કરો, હાલો.
છવ્વીસો પંદર, પચીસ, ત્રીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છવ્વીસ પિસ્તાલીસ.
હા.
રાજુભાઈ ગરમ થઈ ગયા, રાજુભાઈ ને તડકો લાગ્યો છે. પંચાવન
ના ના.
પ્રેમથી દ્યો સાહેબ.
સુપર છવ્વીસો પિચોતેર.